નરસિંહ કાકા, નરસિંહ કાકા, શું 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 લે લે બાઈક, લે લે, તમે મેકલો બાઈક પછી ઊભું કરે.
લે બાઈક ઊભું કરો, ઊભું કરો બાઈક નું. ઊભું કરો બાઈક, ઊભું પગ ફસાઈ ગયો.
નેકો કરો.
બસ બસ, જરા ઊભું કરી દે જરા. ઊભા થો, ઊભા થો, ઊભા થો.
લે વાજુ.
જો બાજુ.
અલા પગે વાજુ.
લે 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 લે, ટેકો લઈને હેડો મારો. હળવે હળવે હો, હળવે હળવે. તો આગળ નહીં
ત્યાંથી પગ મોડાતો.
તો લબડી દો, કોઈ વાંધો નહીં.
આહા.
બાજુ જ નહીં લે વધારે.
લે બલા સાહેબ.
એટલે હળવે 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 હો, હળવે હળવે.
એટલે પગમાં જોયું નહીં.
બસ આ મોસમ પહોંચી ગયા હવે. લે હવે બેહો.
જાઓ ગરમ પાણી ભરતા આવો.
હોઈ દો, હોઈ દો, હોઈ દો, હોઈ દો, દાવડીને હોઈ દો.
લે બૂટ કાઢો.
બુટ કાઢીને ઓલા ઉપર અમુક ઘટાવ.
લે દુખાય છે.
હળવે હળવે. લે હોઈ દો. પાણી લાવજો સુરાજી,
એ લાયો.
લાવજો હટ. બધા દુખાય છે?
એ ઓય દુખાય છે.
આ પગે, આ પગે બાજુ છે ને?
ઓય ઓય આ પગે વાગ્યું.
ના ના, હોઈ રહ્યો તમે તાર, હોઈ રહ્યો હો.
હા.
લાવજો સુરાજી.
લે લે પાણી પાવ.
લો પાણી પીવો પરું, પીવો પીવો. હવે હોઈ જો રા. લે હોઈ દો, હોઈ દો. પછી દવાખાને નહીં જાવું?
ના, દવાખાને નહીં જાવ. એ પર જ તારે આપણે કોમ કેટલું હોય બાકી રહ્યું છે?
કોમ તો કોઈ બાકી રહ્યું નહીં.
હા.
અને છેડવાનું હતું પેલું ખેતર નવરું કરી નાખ્યું હતું.
ઓય.
એ બાઈ એક હરું છેડાયું પરું છે અને બીજી હરું કરવું પડશે વાબા માટે.
ઓય.
આપણે મકઈ બાબાની છે ને.
એવું છે એમ ને? અરે દુખાય છે. દુખાય છે?
એ દુખા લે, એ હમો તો હમો તો આમ ઊભા થઈ જા, આમ ઊભા થઈ જાઓ.
લે. લે તો દુખાડ્યું.
આપણે મેં કીધું એટલું બાકી છે ખાલી, બીજી હરું કરવું પડશે.
ઓય. તો તમે જે કરી નાખો ને એટલું કોમ.
સારું તો કરી નાખે, પણ ટ્રેક્ટર આવડતું નહીં અમને.
એ તો કામ કરું ને કોક કર દઉં.
તો આકલ લેવું આવડે એવું.
હારું હો.
મને આવડે છે થોડું થોડું.
હારું તો આ તો એમ બે આખો કરું.
સુરાજીને આવડે થોડું થોડું એમ તો.
એમ ને?
હોય.
હારું તો શેડ તો હારું હો.
એ હારું
એ હારો.
કેમ કે આપણે કાલે વાવવાનું છે.
હારું તો તમારું હોય ઊંઘવું છે ને?
કશું વાંધો નહીં.
ઓવે.
હારું તો શાંતિથી ઊંઘતું હો, ઉભા ના થતા ગતું.
એ હા.
કેટલા બાજુ છે?
અરે પણ દુખાય.
એટલે અમારે પો દુખાડો મત.
હા હા.
હારું તો તમે હોય ઊંઘજો અને ઉભા ના થતા.
એ હારું. એ હા.
બમ હોય તો ટવકો પડાવજો છોકરા પાસે તમારે.
એ હારું.
એ હારું હો.
એ હા.
સુરાજી, તમને ટ્રેક્ટર ફાવે છે ને?
હા. મને ફાવે છે.
મને શીખવાડજો તમે તાર.
હારું તમે શીખવાડો ટ્રેક્ટર.
બસ તાર.
હે સુરાજી, ઓયથી ટ્રેક્ટર હું હાચી રહી છો,
બોલો પરેશજી. હા રોડો તમે શીખવાડો ટ્રેક્ટર.
ઓયથી હું હાચી રહ્યું પેલું.
હારું હારું રોડો.
મને કે મને આવડી જાય ને એ રાતો રાતો પણ હું શેડું ને.
હારું હારું.
હારું લ્યો.
જો પેલા મોથો પાછો કરો બરો હમણાં.
લ્યો કરાવો રો મોસો હેડો.
જોડો તા.
બસ બસ, આટલે આટલે.
જોડો તા.
લ્યો, હું ટ્રેક્ટર માં ચડી દઉં ને તો.
હવે સાડી દો.
હા હા, એટલે સુરાવી ચાવી ચો છે વાની?
ઉભા રહો, ઉભા રહો, હું બચી આલો. આરી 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 આરી.
આરી આરી. ચો પીડાવાની ઓને?
ઉભા રહો, હું આવું હો.
ઓય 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 ઓય, પીડાવાની ઓય.
અલા ના ના, હું પીડાવાની હું
ઓય પીડાવાની એમ ને? આ તો તમને આવડે એટલે તમને ખબર હોય ને.
હોય હોય. આ ગેરમાંથી કાઢો બરોબર પરેશજી.
અમરો તમે મો કાઢું, તમને ના આવડે.
અલા આ શું કરો પરેશજી?
એટલે પણ ગેરમાં ના કાઢવાનું કીધું તમે.
અલા તોડી નાખશો તમે.
તોડી ચો નાખો, શું કરવું આપણે તૂટી જાય તોય.
હવે તમે ચાલુ કરો.
હા, ચાલુ છું ચાલુ છું ચાલુ છું. હવે શું કરવાનું?
ચાલો.
હે, ઊંધું મરશે ટ્રેક્ટર, ઊંધું થઈ ગયું, ઊંધું થઈ ગયું.
અરે અલા પરેશજી, કલ્ટી ઉતરી ગઈ છે.
એટલે આ ઊંધું થઈ ગયું, ઊંધું મરશે ટ્રેક્ટર, ઊંધું મરશે.
અલા એ તો કલ્ટી ઉતરી ગઈ, હવે ટ્રેક્ટર હેડશે.
એટલે કલટી ઊંધી છી છે એમ?
હોવે, તમે ચડી દોડો પાછા.
એ ઊંધું ઊંધું નહીં મરે ને?
ના ના, નહીં મારે ટ્રેક્ટર હું.
એટલે બીક લાગે મને તો.
અરે બેહી દો.
હવે આંકવાનું છે એવી રીતે ને.
હા, દબાવો તમે.
એટલે એટલે બધી પક્ષ આ પડી ગઈ કલટી તો વળી પાછી.
અલા નહીં, અલા એ તો કલ્ટી બેહી ગઈ પણ.
એટલે પડવામાં મળે છે આખું શું?
અલા બેહી દો, હું તમે
ના, હું નહીં ચડતો, હું નહીં, હું નહીં, ના, હું નહીં આવું, તમે ચડો તો.
અલા હડો હડો. લડો, હું તમને આગળ જઈને શીખવાડો.
મારે નહીં આ ચડવું,
એ છેડવા નહીં જાઓ.
મને તો બીક લાગે થઈ ગયો.
અલા તમે સાઈડમાં બેસી જાઓ.
અહીં પાછું ઊંધું થઈ જાય, નેસું થઈ જાય હાચી.
તમે સાઈડમાં બેસી જાઓ, હું ટ્રેક્ટર લઈ કરો.
હારું લ્યો, હું સાઈડમાં બેસી.
હા, બેસી જાઓ.
પાછું પડતું નહીં થાય.
ના, નહીં પડતું તાર.
હળવે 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 હળવે. એટલે ભેસે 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 હોય ચીલો છે. રાજો રાજો. શું કરો તમે? જવા દો કે. હા હા, લે હા. લે. હા, એ સુરાજી, તમે પાકા ડ્રાઈવર છો?
ઓવે.
એટલે મને શીખવાડજો તો પાછું.
હા, બોલો તો પછી વાળ.
આ પાછું પડી નહીં જાતું ને?
ના ના, નહીં પડે.
બીક લાગે મને તો એની.
ના ના, નહીં પડે, હવે નહીં પડે હો.
આ તો મરે બેણી દઈ મને આલો પાછું.
એ હા.
તમે પાછા જબર હેડે છે, પણ મને તો આવડતું નહીં આવું તો.
ઓવે, હેડે ને. તમને શીખવાડી જવાનો, પાકા ડ્રાઈવર થઈ ગયા.
સારું, મને શીખવાડજો. બસ તો હું હમણાં બધું શેડી નાખું છું હમણાં. હે સુરાજી, હવે જ મને આલો તાર.
લેવા પરેશજી.
હા, તમે હમણાં બેહો, હું શીખું ને.
લેવા તાર.
હું એમ તો હમણાં રબર રાખું જુઓ ખાલી.
અલા એમ નહીં પરેશજી.
હેડ તું ચમ નહીં?
અલા પગ દબાવો ના, ઘેર પાડો. હા, જો પડી ગયો. હવે આવજો હવે હવે. અલા એમ નહીં.
હાય હાય, હેડ તું ચમ નહીં?
અલા હળવે હળવે છોડો.
આયલું હળવે હળવે લેવાનો પણ ધક્કું છે.
હવે ઉપેર લો હળવે હળવે. અલા એમ નહીં, એમ નહીં, એમ નહીં.
અલ્યા, આ તો વળનું કૂદકું ભરે છે.
હા, હળવે હળવે છોડો અને હળવે હળવે રેટા લો. અલા ઓમ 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 ઓમ, અલા રાવળા ઓમ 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 ઓમ.
અલ્યા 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 અલ્યા, હું બરો, હું આપો, હું આ મને આવડે થોડું થોડું ભૂખવા દો મને. હે સુરાજી, આપે પહોંચી ગયા તાર. હવે હું ચેડું ને તમે ચેડે બેહી દાદુ.
એ હારું. પેલા પરેશજી,
હા, હવે ચેડે બેહી દો તાર.
પલટી મેલા પેલા.
મેલો તમે થઈ દો, એમ પડી નહીં જાય ને.
ના, હવે નહીં પડે.
હારું, તમે જો
ના જો, ના જો.
આવા જો.
અલા એ પરેશજી, પલટી ઉપાડો.
હા હા, જલ્દી ઉપાડો.
અલા પલટી ઉપાડો.
અલ્યા, પણ આ તો કેમ હેડતું નહીં?
અલા વરસાદ પડો.
એટલે હેડતું નહીં.
અલ્યા એ નાખો બોલો.
બરોબર ને, ઘેર બીજો પાડો. હા, પડી ગયો લો.
એ ના જો. ઓ પરેશજી, એ ભરો ભરો ભરો.
હા,
એ પરેશજી, એ પરેશજી, ભરો કે
શું કહો છો?
ભરો.
ના ના, હું હાચી જાઉં, હું હાચી.
એ ભરો.
ના, હું હાચી, તમને નહીં આલું.
એ પરેશજી, એ ભરો.
ના ના ના, તો તમને નહીં આલું, હું હાચી જાતા તમને નહીં આલું, તમને નહીં આલું.
એ ભરો ભરો. એ ભરો. એ પરેશજી,
હા, તો તમને નહીં આલું. તમે જેટા રહો, તમને નહીં આલું. તમને તો નહીં આલું કશું. તમને તો નહીં આલું, તમને નહીં આલું. આ તો હું હાચી. ના, તમને નહીં આલું, આ તો હું હાચી. ના, તમને નહીં આલું, તમને નહીં આલું. હું નહીં આલું, આ તો મજા આવી ગઈ આખવાની. નહીં આલું, નહીં આલું, આ તો મજા આવી ગઈ. ના ના, હમણાં બાજુ, હમણાં બાજુ. તમને નહીં આલું. હવે હમણાં બાજુ, તમને નહીં આલું. ના ના, તમને નહીં આલું, કશું તો. ના ના, તમને નહીં આલું, નહીં આલું. આ તો નહીં આલું કશું તમને. હા, લે તો શું છે પણ ચમ ચેડી ઉડો છો તમે?
અલા પણ ચા ન ચેડે ઉડ્યો તું ઊભો તો રાખો.
ના ના, ચુલ્યા પણ મજા આવતી હતી આખવાની આજ તો.
અલા પણ આમ ચેડાય આમ.
તો ચમ છેડાય?
અલા પણ આ તો તમે રમણ ભમણ કરી નાખ્યું.
તો રમણ ભમણ ની તમે ચેડી બે તો હેડો.
અલા પણ આ જો.
તો ફેરી ઓમ જુઓ, તાકો તાકો.
ના, તમે ચડી બે, હું દાટી સાથ તમને નહીં આલું. આ તમારે ડ્રાઈવર બની જવાનું, પાક્કો ડ્રાઈવર.
એવું છે એમ?
ઓવે.
હા, એટલે તમે સાઈડમાં બે, હું શીખવાડો તમે.
ના ના, તમે સાઈડમાં બેસી જાઓ તારો. લાવાજો હવે,
ના જો,
લાવાજો તારો હવે.
આવા જો.
નહીં નહીં.
અરે શીખવું આપો આપો ના એ ઓમથી મોએ.
તમે આટલા જો કે તમે એક તો કોઈ હુંદવા જતા નહીં, ઉતરી જાઓ ભાઈ. તમે ચડી બેહો તો, તમે ચડી બેહો, ઉતરો. તમે કોઈ હુંદવા જતા નહીં, હાંકવા જતા નહીં.
એટલે આ પણ હું શીખવાડું જ.
ચડી બેસો. નહીં, તમે ચડી બેસો.
તમે એમ નથી ડ્રાઈવર બનશો.
ના, હું ડ્રાઈવર બની છું, તમે ચડી બેસી જાઓ. બેહો ચડી, અમારા પાસે બેહો તો કે.
એ પરેશજી, ગલતી ઉપાડો, થોડી ગલતી પાડો.
હા હા, નહીં ઉપાડવી ગલતી.
આવો આવો આવો. એટલે પરેશજી, ગલતી તો બેહાડો થોડી આમ બેહાડો.
હા, ગલતી બેહાડી, તમે બેહો.
એટલે પરેશજી, તમને આવડતું જ નહીં.
ના, હવે તમે બેસી જાઓ.
એ પરેશજી, ઉતારો, લે, ઉતારો. એ ઉતારો, ઉતારો, લે ઉતારો.
ના ના,
એ પરેશજી, લે ઉતારો, ઉભી રાખો, ઉભી રાખો, ઉભી રાખો.
હા હા, તો બેઠો.
એ પરેશજી, ઓય, એ ઉભી રાખો કે. એ ઉભી રાખો, એ ઉતારો, લે. એ ઉતારો પરેશજી. હા, સાડા આઠ. એ પરેશજી, હા. ના પરેશજી, તમે નહીં આવડું, તમે સાઈડમાં બેહો, હું આપું.
હા હા, એટલે મને હાંકવા દો ઘડી.
બે સાઈડમાં હું આપું.
સારું લ્યો, હું સાઈડમાં બેહું, તમે હાંકો છો. આગળ હાથનું પાડતા નહીં.
એ આવે આવે.
શું મહેશ કાકા?
અલા, તમારે ચડે આગળ કીધું આવું.
અમાર નથી કાકા જેઠી કીધું ચમ અમને ચડવાનું કીધું.
આવો ચડે. એટલે આપણે આ તમે છેડો છો, રમો છો.
ચડો છો
રેડી થઈ જશે ને. એટલે આપણે આવો છેડે.
તો કેવું ચડાય?
આવું ના છેડે, તમે ઉતરો, ના ઉતરો.
જો અમે ઉતરે તો તમે આપો.
આ ઉતરો ના.
ના, હું તો બેહી રહી છું.
ના, તમે ઉતરો.
ના, હું બેહી રહી, તમે આવતા રહો. સુરાજી, તમે છેડે જવા હવે.
શું આવે?
તમે મહેશ કાકા પાકા ડ્રાઈવર?
અરે, અમે તો પાકડ આવ્યા છો.
જવા દો તો હેડો હવે.
હવે.
અરે પરેશજી,
કોણ નકાય કોણ ટ્રેક્ટર જુઓ.
તમને તાર શું આવડે તાર? તમે ઓમ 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 કરતા હતા મફતમાં. પેલા અહીંયા હું ખોટું કમાતો તો ના ના તો મને નતું આવડતું. સુરાજી, મોય અહીંયા આવતો તો ભારો. અલ્યા, હા.
વિડિયો ચાલુ છે.
એટલે મહેશ કાકા, તમે તો ડબલ ટ્રેક્ટર આવડે બધું ઘડીક વારમાં શેડીએ નાખ્યું.
તારે શેરી ના નાખ્યું?
હવે તો લ્યો, હવે ઘરે આવો છે ને, લ્યો હેડો ઘરે.
હાલો તો ખરી. જઈ જાઓ તો
તો જબર જેડો શું છે? તો ઘડીક વારમાં શેડી નાખ્યું, અમે તો ચાર ના બે જોડતા હતા.
હા, તમે 2 કલાક કરતા હતા.
ઓએ,
એટલે બધું બાળી નાખ્યું.
તો હવે શી કરી વિચો અમને ખબર પડે છે.
ખબર પડશે તો
આ શેઠને વાજ્યું છે હારું પગમાં, એટલે હું તમને કહેવાનું ભૂલી ગયો હતો.
હે
શેઠને વાજ્યું છે પગમાં, બાઈક માંથી પડી ગયા હતા.
એવું છે?
ઓવે ઓવે ઓવે, લ્યો હેડો ઘરે જઈને સમાચાર લઈ આવા.
તો આમાં લેવા આવવું પડશે ને.
શું
હા, એ નથી ગયો તો.
એવું છે એમ ને?
ઓય
અલ્યા,
તો લાવો.
એ લાજુ નથી આવી હેડ. આ પેનલ લેતા આવજો.
આવા દો. હે, આવા દો, આવા દો. આટલો લાવો. એ માફી માફી
તમે પેલા આયા હોત તો ઘડીક.
વારમાં પણ મારે કેમ નથી.
એવું છે એમને? આ તો પગ ભાળીને આયા એમ ને?
ઓય ઓય, મારે પેલા એક સાહેબ પૈસા લેવાનું છે.
ઓવે ઓવે
આ થોડા પેલા એ મજૂર લેતા આવું અને આવ્યો તો ઓટો મારવા.
ઓવે ઓવે. શેઠને તો એવું છે એમ ને?
ઓય, એવું હતું.
ના ના, તો શેઠને તો વાંચી દે, ભેળા થઈને હેડ્યા તો શું કે છે?
હા, તો એમ હાલો.
ઉપાડને પૂછી લેજો તમે.
હે કાકા, આપણે અત્યારે ઉપર લેવાના છે?
હા, મારે લેવા આવ્યો તો પણ આ પરેશજી એમ કે શેઠને વાંચ્યું છે.
એવું એમ મને નહીં ખબર શેઠને વાંચ્યું તાર તો પછી
સરકાર કોની
હે કાકા, મારે ફોન લાવવા છે.
તો તારે કોને લાવી દે પણ ઉપાધિ રાજી છો ને.
છોકરા ફોન ના લવાય તારે શિયાળે. મહેશ કાકાને જોવા ખબર નહીં પડતી. હે મહેશ કાકા, તાર પીવેલી હે દવા જોરું પછી આપણે શેઠ પાસે
હા,
લાગતું છે કાકા, લાગતું છે.
દવા જો, દવા જો, દવા જો.
એ કાકા, બેસે બેસે બેસે
બે તો થોડા લાગવા દે.
બસ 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 બસ, એટલે જ આટલે જ બંધ કરી નાખો. રેડી.
હા, અરે અરે.
એટલે હરિઓમન તો બીવરાવતું તું મહેશ કાકા, આ કલટુ હુવે ઘડીક થાય ઊંધું થઈ જાય, ઘડીક થાય પડતું થાય ને હાશી.
એવું એમ ઈ તો તમને આવડતું નથી ને એટલે તમને બીક લાગે છે.
હુવે એટલે હું તો ઉતરી ગયો તો એકદમ નતો.
એવું હતું એમ ને?
હુવે લડો તો હમાસા લઈને આવતા રહે શેઠ ના તમે.
હા, હેડો તારા હવે. હા, હેડો હેડો.
અને પૂછે શું કર્યા રાતે?
હા
એ પરેશજી, ના નથી કાકા કહેતા નહીં.
હા હા
એ કાકા, તમે ના કહેતા હો નથી કાકા, તમે ટ્રેક્ટર એમ આપતા હતા.
હા, હોય તો હા, એ તો નહીં હેડો.
કહેતા ને કીર્યા બોલ છે હમણાં મન.
એ હા, હારું નહીં હેડો. પણ એને ખબર પડી જશે તો
ના ના નહીં પડે.
નાની નહીં પડવા દો.
નહીં પડે તો સારું.
હો હવે.
આ બેઠા નથી ચમ એટલે બેઠા થઈ જાવ, ઊંઘો ને ઘડીક.
એટલે કેટલું ઊંઘું આખો દાડી.
એવું છે એમ ને?
ઓય આવો મહેશભાઈ આવો.
ઓ નરેશભાઈ, રામ રામ.
રામ રામ. બેહો બેહો.
તારે
જો તો હું પાણી પીને આવતો રહું, તમે બે વાતો કરો એટલે ઘણા છેડે જુઓ તમારે.
એ હારું પીતા કમ્પ્લીટ
હવે હોય એની સીડી આલ્યું.
એમ ને?
ઓય ઓય
એ હારું હારું.
સમાચાર અભલ્યા તા છોકરા એમ કહેતા હતા કે નરેશભાઈ વાજુ છે ને,
ઓલે બાઈક આવતા સ્લીપ મારજો એટલે પડી ગયો તો.
એવું હતું એમ ને?
હવે પગે થોડુંક વાગ્યું તું એટલે હવે દવા કરે ને દવા કરાઈ.
હા, દવાખાને જતા કે નહીં? કરાય છે?
હવે દવા કરાઈ.
હા તો સારું.
હા બીજું શાંતિ ને?
હવ શાંતિ છે.
હા, આમ કમ્પ્લીટ છેડી નાખ્યું?
હવ કમ્પ્લીટ છેડીને આ છોકરામાં આપડા કીધે એને આવડશે નહીં, આવડશે નહીં ને કેવું છેડશે? લાવો તાર છેડી આલો.
લો કાકા, પાણી પીવો.
ના સારું કર્યું. પાણી પીવું. એટલે સાહેબ મોકલાવજો.
જય માતાજી બાબા.
જય માતાજી.
ચાલો,
તાર પપ્પા
આમાં છોકરો છે.
એમ ને?
હવે
હા, છોકરો તો મોટો બધો થઈ ગયો છે.
હવે મોટો થઈ ગયો છે.
હા, આમ કરે એવડો થઈ ગયો છે ને, ઘણા બો છે એમ.
ના ના ભણાવો છે, કોઈક નોકરી લેવડાવી છે. હોય
હે સારું, છોકરા ભણદે હો.
તાર પરેજીન કેમ દેખાતા નહીં?
પરેશભાઈ ચા પી લો.
આયા આયા
હા હા, લાવો તાર પરેશજી, ના લો, બસ બસ.
બસ બસ, આ તો રકીબી ભરી ભરી તમે તો.
હા, હું તો હવે બેસીને પીવું નથી કાકા.
ના, રેડી રેડી.
તમ થાક લાગ્યો છે?
થાક તો લાગે કે આખો દાડો હોય તબેલામાં કામ કરવાનું, પાછું ટ્રેક્ટર રાખવા જાય ને એટલે.
કામ ઘણું છે? એવું છે એમ ને? કામ ઘણું છે?
એ તો સારું હોય, ઘણું કામ તો ઘણું છે.
કામ તો કરવું પડે ને.
કામ તો કરવું પડે કે એમને એમ આપણને કોણ પગાર
તાપે કેવો લાગે ભાઈ?
સારો નરેશભાઈ, તારે બેહો તમે અને હું જોઉં છું.
આલે કે? હા.
જય માતાજી.
એ જય માતાજી.